નમસ્કાર દોસ્તો, VDT Gujarati યુટ્યુબ ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, પહેલાં તો આ વિડીયો જેમ કે દરેક Thakor સમાજના લોકો આ વિડીયોને વધુ લોકો સુધી શેર કરો તારે દોસ્તો, જેમ કે એક નાનકડું જેમ કે ટેણીયું શું બોલી રહ્યું છે અત્યારે હાલ આ સોશિયલ મીડિયાની અંદર, જેમ કે આ ટેણીયાનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. જેમ કે Thakor સમાજના કલાકારો વિશે દોસ્તો તે શું બોલવા માગે છે, તમે દોસ્તો આ વિડીયો જોવા માટે વિડીયોને એક લાઇક કરીને શેર કરવા ના ભૂલે. તો ચાલો તમને હું આખો વિડીયો બતાવું કે જેમ કે ટેણીયું જેમ કે Thakor samaj માટે શું કહેવા માગે છે. ખરેખર દોસ્તો, જેમ કે ટેણીયા આગળ આવે છે તો આપણે પણ આવવું જરૂરી છે.
જય માતાજી, જય Thakor samaj. આવનારા અગાઉ દિવસોમાં જે વિધાનસભાનો કાર્યક્રમ હતો તો તેમાં અનેક કલાકારોને આમંત્રિત કરેલા હતા અને અમારા Thakor સમાજના કોઈ પણ કલાકારને નહોતા આમંત્રિત કર્યા, તો અમારા Thakor સમાજની લાગણી દુભાઈ છે. તો મારા Thakor સમાજને ન્યાય મળવો જ જોઈએ. અને હા, આ વિડીયોને લાઈક નહીં કરો તો ચાલશે, કોમેન્ટ નહીં કરો તો ચાલશે, પણ શેર જરૂર કરજો. જય Thakor samaj.